હેલો મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાને નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, અત્યારે વાગી ગયા છે પાંચ અને મિત્રો હું અત્યારે નાઇન ખાટલા ઉપર બેઠો છું. અને અત્યારે મિત્રો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. મિત્રો, છાંટા આવવા મળ્યા લાગે, તમે દેખાડી દો. હાલો બહાર. મિત્રો, તમે જોઈ શકો છો ઘેરાઈ ગયું છે અને છાંટા આવવા મળ્યા છે. અને મિત્રો, કાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવો, એમાંય કેવો વરસાદ આવતો હતો મિત્રો. તો કાલનો બ્લોગ ન જોયો હોય તો જોઈ આવો. વરસાદનો અંદર આવી ગયો છે અને આમ આ છે મારો ભાઈ, જોઈ શકો છો તમે.
ચૂપ કર બે કુત્તે.
અને મિત્રો, અત્યારે વરસાદનું મન થયું છે ચા પીવાનું મન, તો આપણે ચા બનાવી નાખીએ. હાલો ચા બનાવવા જઈએ. મિત્રો, આપણી ચા બની ગઈ છે, જોઈ શકો છો તમે, ચા બની ગઈ છે, ચા પી લેવી. મિત્રો, જોરદાર ચા બની છે. વરસાદમાં ગરમ ગરમ ચા પીવાની બહુ મજા આવે. તો મિત્રો, હું ચા પી લઉં ઘડીક, કમેન્ટ થોડીક વાર પછી મળીએ. મિત્રો, મેં અત્યારે ચા પી લીધી છે અને અત્યારે મિત્રો જોઈ શકો છો તમે વરસાદના કપડાં અહીંયા સુકવવાના. હું તમને ધાબા ઉપર દેખાડી દઉં કેવું છે. તો મિત્રો, ખુલ્લું થઈ ગયું છે, એવું કાંઈ વરસાદ જેવું લાગતું નથી. તો મિત્રો, કાંઈ વરસાદ જેવું છે નહીં, થોડીક વાર આવ્યો તો વરસાદ અત્યારે રહી ગયો છે. જોઈ શકો છો અત્યારે વરસાદ જેવું છે નહીં મિત્રો.
A few moments later.
તો મિત્રો, અત્યારે હું હોઈને જાગી ગયો છું, સાબા પીને સુઈ ગયો. પછી ધાબા ઉપર જઈને જોયું તો તો વરસાદ નતો ને કાંઈ નહોતું, ફુરફુર્યું થઈ ગયું બધું. હા, આવ્યો નહીં વરસાદ, પેલા ઘેરાઈ ગયું હતું બધું. હા, પછી મેં થોડીક વાર જઈને જોઈ આવ્યો ને સાબા પીને જોવા ગયો ને કાંઈ હતું નહીં મિત્રો. તમને દેખાડ્યું હતું મેં મિત્રો, કાંઈ નથી, ફુરફુર્યું થઈ ગયું બધું. વરસાદ આવ્યો તો હવે કાંઈ નક્કી નહીં આવી જાય તો. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. મિત્રો, અત્યારે ફરી પાછું હું આવી ગયો છું ધાબા ઉપર ને મિત્રો તમે જોઈ શકો છો અત્યારનો વ્યૂ જો તમે, સનસેટ છે તો આ તરફ આ મંદિર, અમારું ગામડું છે, આ તરફ પવન ચક્કી.
વ્યૂ બહુ મસ્ત છે મિત્રો. મિત્રો, આવી શુદ્ધ હવા ખાવી હોય તો તમારા ગામડે જવું પડે.
The next day.
Good morning મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે મિત્રો વાડી આવી ગયો છું મિત્રો, ને વાડી આવીને ઓલા ગલુડા છે અને પેલા તરત આવીને રોટલા બોટલા પાણી વાણી પીરાઈ દીધું. પછી મેં કીધું વાડીએ બાડીએ દેખાડી દો. અને મિત્રો, કાલ બ્લોગ ન ઉતારી શક્યો, કેમ કે પછી બપોર ચેડે કામ આવી ગયું હતું, એટલે પછી કાંઈ બ્લોગ બ્લોગ ઉતાર્યો નહીં. મેં કીધું સીધો સવારે ઉતારશું, રાતે ન ઉતાર્યો, સીધો હવે સવારે વાડી આવીને ઉતાર્યો. અને મિત્રો, ઓલી જે ઝૂંપડી રહી ને, તમને કીધું તો પડી જાય, એ વાયણેથી મિત્રો પડી ગઈ થોડુંક, એટલે ત્યાં ત્યાંનો સામાન અહીં લઈ લીધો છે. જોઈ શકો, સાયકલ બાયકલ ખાટલો બધું અહીં લઈ લીધું છે. બ્લોગમાં બન્યા રહેજો, તમને એ દેખાડું તલી કેવડી થઈ એ દેખાડું, કાંઈ નુકસાન નુકસાન આવ્યું છે. બીજો વરસાદ પડ્યો તો પાછો વાવાઝોડું જેવું થઈ ગયું હતું. હાલો તમને દેખાડું. તો મિત્રો તો મિત્રો તમે જોઈ શકો છો કે ઝૂંપડાનો શું હાલ થયો છે. ઓ ભાઈ સાહેબ, મિત્રો તમે જોઈ શકો છો આ બધું તૂટી ગયું છે. આગળ તમને દેખાડી દઉં જો. એટલે પહેલાં જ અમે નળિયા ઉતારી લીધા હતા, ખબર જ હતી કે તૂટી બૂટી જાય તો વાંધો ન આવે. હા મિત્રો, તૂટી ગયું છે બધું. હા, વાંધો નહીં, તો આપણે કાંઈ વાંધો નથી, કાંઈ તૂટી ગયું તૂટી ગયું. ને આપણી તલી છે મિત્રો લીલી સમ થઈ ગઈ, કેમ કે વરસાદમાં કાંઈ આપણે પાણી વાળવા આવવાનું ન હોય, વરસાદના કારણે પાણી પી જાય, એટલે કાંઈ આપણે અહીંયા આવવા. તમે મારું ઇન્સ્ટાગ્રામ પેજ ન ફોલો કર્યું હોય તો જલ્દીથી ફોલો કરી આવો. અને હમણાંથી એમાં હમણાં ચાલુ કરવું છે કોમેડી વિડીયો, હું એમાં નાખવા માંડીશ, એટલે તમે એ જોતા રહેજો, લાઈક શેર કરતા રહેજો એને. અને ઇન્સ્ટાગ્રામ પેજ જલ્દીથી ફોલો કરી આવો, નીચે મેં આઈડી આપેલી જ છે, તો જાઓ જલ્દીથી અને ફોલો કરતા હો. હાલો તમ તારે ઓલી આપણે ઓલી ઝૂંપડી જઈએ અને ત્યાં પાણી આપણે ઓલું કુંડી ભરવાની, તો કુંડી ભરી લેવી. તો ચાલો જઈએ મિત્રો, મોટર ચાલુ કરી દઈએ. લ્યો મિત્રો, આ શું આપણે જોયું? લ્યો મિત્રો, આપણું તો ફૂલ થઈ ગયું, કેમ કે મિત્રો અત્યારે લાઇટ હજી આવી જ નહીં. કાંઈ વાંધો નહીં. તો મિત્રો લાઇટ આવે ત્યારે, બે ત્રણ દિવસે તો આવી નથી, કદાચ આજ આવી જાય તો. મેં કીધું આવી ગઈ છે એટલે ચાલુ કરું છું, તો આપણું ખુશ થઈ ગયું, કાંઈ લાઇટ હજી આવી છે નહીં. હા મિત્રો, તમે આ વસ્તુ જોઈ છે, શું છે મિત્રો? તો મિત્રો આ છે કુરકુરિયા. તો કુરકુરિયા એટલે આપણે ખાવાના છે. તો હાલો હું ખાઈ લઉં, તમારે ખાવા હોય તો જલ્દીથી આવી જાવ, નકર ખાલી થઈ જાય.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
તો હું ખાઈ લઉં કુરકુરિયા. અને આ મિત્રો આ વ્લોગમાં એટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.